જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે પાપડમાંથી એકદમ નવો નાસ્તો બનાવીશું. એકદમ ઓછી મહેનતથી આ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. સવારમાં આપણે ઉતાવળ હોય નાસ્તો બનાવવાની તો આ નાસ્તો ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. નાના મોટા સૌને પસંદ આવે એવો પાપડનો નવો નાસ્તો બનાવીશું. તો પાપડનો નાસ્તો બનાવવા માટે આપણે આવા મીડિયમ સાઇઝના પાપડ લીધેલા છે. જે અડદના પાપડ આવે એ આપણે પાપડ લીધા છે. 8થી 10 નંગ જેટલા પાપડ લીધેલા છે. તો હવે આપણે આ બટેટા લીધા છે અને બટેટાની છાલ કાઢી લઈશું. બટેટા બાફી લીધા છે આપણે. આવી રીતે છાલ કાઢી લઈશું. 300 ગ્રામ જેટલા બટેટાને આપણે બાફી લીધા છે. તો આવી રીતે આપણે બધા બટેકાની છાલ કાઢી લઈશું. તો આપણે બટેટાની છાલ કાઢી લીધી છે. હવે આપણે બટેટાને આવી રીતે હાથની મદદથી મસળી લઈશું. હાથની મદદથી મેશ કરી લઈશું બટેટાને. બધા બટેટાને આવી રીતે મેશ કરી લઈશું. તો આપણે બધા બટેટાને આવી રીતે મેશ કરી લીધા છે. હવે આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું, અડધી ચમચી જેટલી હળદર લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. શેકેલા જીરાનો પાવડર લીધો છે અડધી ચમચી જેટલો, અડધી ચમચી જેટલો ચાટ મસાલો લઈશું, વાટેલા લીલા મરચાં લઈશું અને આ કોથમીરના પાન લીધેલા છે. બધું બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે મિક્સ કરી લેવાનું છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ પાપડ લઈ લઈશું અને જે આ બટેટાનો મસાલો બનાવ્યો છે તે આવી રીતે મૂકી દઈશું. આવી રીતે આપણે બટેટાનો મસાલો મૂકી દઈશું, એક લેયર કરી લઈશું. તો આવી રીતે એક સરખું બધી બાજુ આપણે લેયર કરી લીધું છે. અને હવે આપણે ઉપર આવી રીતે બીજું પાપડ મૂકી દઈશું અને આવી રીતે થોડું દબાવી દઈશું. તો હવે આપણે આ પાપડને એક પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે બીજું પાપડ પણ તૈયાર કરી લઈશું.
બીજા પાપડમાં પણ આવી રીતે મસાલો લગાવી દઈશું. તો આવી રીતે આપણે બીજા પાપડ ઉપર પણ સરસ એવો મસાલાનું લેયર કરી લીધું છે અને તેની ઉપર આ બીજું પાપડ મૂકી દઈશું અને થોડું આવી રીતે દબાવી દઈશું. અને હવે આપણે આ પાપડને શેકી લઈશું. તો હવે આપણે તવા ઉપર તેલ લગાવી દઈશું. તવાને ગરમ કરી લીધો છે અને આ પાપડને મૂકી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. પાપડમાં ઉપરથી તેલ લગાવી દઈશું ઉપરની સાઈડ પણ. તો હવે આપણે પાપડને ફેરવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે. તો આપણું પાપડ ક્રિસ્પી થઈ ગયું છે અને બીજી બાજુ પણ સરસ એવું શેકાઈ ગયું છે. આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે બીજું પાપડ પણ શેકી લઈશું. તવા ઉપર તેલ લગાવી દીધું છે. આપણે બીજા પાપડને આવી રીતે મૂકી દઈશું અને ઉપરથી તેલ લગાવી દઈશું. તો હવે આપણે પાપડને ફેરવી લઈશું. તો હવે આપણે બીજી બાજુ પાપડને ફેરવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે. બીજી બાજુ પણ કલર આવે ત્યાં સુધી શેકાવા દઈશું. તો આપણે બીજી બાજુ ફેરવી લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે અને પાપડ ક્રિસ્પી થઈ ગયું છે. તો હવે આપણે લઈ લઈશું પાપડને, આવી રીતે પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે બધા પાપડ બનાવી લઈશું. તો હવે આપણે આવી રીતે પાપડને કટ કરી લઈશું. એકદમ આસાનીથી નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તો આપણે પાપડને કટ કરી લીધું છે. હવે આપણે ઉપરથી થોડી આ મીઠી ચટણી મૂકી દઈશું. આવી રીતે મીઠી ચટણી મૂકી દઈશું અને આ ઝીણી સેવ લીધેલી છે તે ઝીણી સેવ મૂકી દઈશું. એમની પણ સરસ લાગે છે, પણ આવી રીતે ચાટની જેમ ખાવાથી ખૂબ જ સરસ લાગે છે. અને આમાં તમારે કાંદા અને એ બધું લેવું હોય તો પણ લઈ શકાય છે. તો તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી પાપડનો નાસ્તો. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે અને દેખાવમાં લાગતું પણ નથી કે આપણે આ નાસ્તો પાપડમાંથી બનાવ્યો છે. તો તમે પણ આવી રીતે પાપડનો નાસ્તો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે પાપડનો નાસ્તો કેવો બન્યો છે.